ઘણા બધા મિત્રો કમેન્ટ કરતા હોય છે કે ભાઈ, સેકન્ડ હેન્ડમાં ગાડી લઈએ તો ખરા, પણ ગાડીમાં કોઈ પ્રોબ્લેમ આવે તો પછી શું કરવાનું? યશભાઈ, શું કરવાનું કહો?
એનું એક જ સોલ્યુશન છે કે ગાડી તમારે cars 24માંથી લેવાની, કારણ કે ઓટોમોબાઈલના ઇતિહાસમાં પહેલી વાર cars 24 લાવી છે 30 days return policy. ગાડી લઈને તમને ગાડીમાં કોઈ પણ પ્રોબ્લેમ લાગે, 30 દિવસનો ટાઈમ છે તમારા જોડે, તમે ગાડી રિટર્ન કરી શકો છો. તમે માર્કેટમાં સાંભળ્યું હશે લોકો કે 5 દિવસનું રિટર્ન, 7 દિવસનું રિટર્ન અને એટલું કહીને 40-40, 50-50 હજાર રૂપિયા વધારે લઈ લે. Cars 24 તમને બેસ્ટ પ્રાઇસની પણ ગેરંટી આપે છે અને જોડે જોડે 30 દિવસની રિટર્ન પોલિસી આપે છે.
યસ, જોડે જોડે અહીંયાથી.
દુનિયામાં પહેલી વાર કોઈ કંપનીએ આ ગેરંટી આપી છે 30 ડે રિટર્ન પોલિસીની. અને જોડે આપણી બધી ગાડીઓ 140 ક્વોલિટી પોઈન્ટ ઉપર ચેક થઈને આવે. બધી ગાડીઓમાં જોડે જોડે વોરંટી પણ આવે છે અને ફાઇનાન્સ સર્વિસ પણ અવેલેબલ છે.
બિલકુલ. તો તમે પણ તમારા સપનાની સેકન્ડ હેન્ડ ગાડી લેવા માંગતા હોય તો અત્યારે જ તમારા નજીકના cars 24 hub visit કરો. બીજા વિડીયો જોવા માટે અમને ફોલો કરો.